किसी से भीख मांगते। फूल नहीं चिंगारी है, हम भारत की नारी है। फूल नहीं चिंगारी है, हम भारत की नारी है।
Chhota Udepur તાલુકાની આશા વર્કર બહેનો દ્વારા સમાન કામ સમાન વેતન મળી રહે તે માંગણી સાથે જિલ્લા સેવા સદન પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તો આવો જાણીએ શું જણાવી રહ્યા છે આશા વર્કર બહેનો. ચાલો,
ચંદ્રિકા સોલંકીના આગેવાનમાં આજે અમારે છોટાઉદેપુર જિલ્લાની બહેનો છોટાઉદેપુર પહોંચ્યા છે કે મોદી સાહેબના જન્મ દિવસે નિમિત્તે અમે સમાન કામ સમાન વેતન આપે એના માટે અમે કલેક્ટર શ્રીને આવેદન પત્રક આપવા માટે આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં કે ટેકોની કામગીરી બહેનોને કરવામાં આવેલી છે, પણ ટેકોની કામગીરી મેં કેવું કે નેટનો પ્રોબ્લેમ છે ને કવરેજનો પ્રોબ્લેમ છે કે ડુંગર વિસ્તાર છે ત્યાં નેટ નહીં આવતું, કવરેજ નહીં આવતું, તે એન્ટ્રી કેવી કરી રીતે કરી શકીએ? ને બહેનો જોને કે કે સ્વાઇન ફોલ નથી, ડબલો લઈને ફરે છે તો એન્ટ્રી કેવી રીતે અમારે કરવાની? એના માટે ડબુન તો બહુ આવી રહ્યું. તો સરકારને નમ્ર વિનંતી કે અત્યારે અમારે ફોન લેવા માટે તો વીસ પચીસ હજાર રૂપિયા જોઈએ, એટલે અમારે વ્યાજે પૈસા લાવીને ફોન ખરીદવાના ને અમારું ઇન્સેન્ટિવ મળે છે બે ત્રણ હજાર રૂપિયા મળે છે. ઇન્સેન્ટિવ લેવા માટે અમારે સો કાગળિયા જોડવા પડે તો અમને ત્રણ હજાર પગાર જળશે. એટલે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે ને સમાન કામ સમાન વેતન ચાલુ કરે એ અમારી માંગ છે. ને છોટાઉદેપુર જિલ્લામાં કે ટેકોની કામગીરીનું કોઈ પેલું છે નથી, નેટવર્કનો પ્રોબ્લેમ અમારે વધારે છે, એટલે અમારાથી કામગીરી થઈ શકે એમ નથી. એના માટેનું અમે આજે આવેદન પત્રક આપ્યું છે કલેક્ટર શ્રીને. લીલા એમ રાઠોડ.
આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે તમારી માંગ?
હા, અમારી માંગ છે સરકારશ્રીને જાણ કરવાની કે કાયમી કરે અને ફિક્સ પગાર કરે અને ટેકોની કામગીરી કરવા માંગે છે એ અમે બંધ નહીં થઈ શકે સર, બંધ કરવા માંગે છે, પણ ફિક્સ કરે અને કાયમી કરે, લઘુત્તમ વેતન શરૂ કરે એ અમારી માંગ છે.
શું નામ તમારું?
રાઠવા બબીતાબેન જીતેન્દ્રભાઈ.